પારડી હોસ્પિટલ અને માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા ઓગણીસમાં મેગા મેડિકલ કેમ્પમાં સોથી વધુ દર્દીઓએ લાભ લીધો. પારડીમાં આવેલ માનવ આરોગ્ય સેવા કેન્દ્ર પારડી અને પારડી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે દરેક પ્રકારના રોગોના નિદાન અને સારવાર માટેના ઓગણીસ મેગા મેડિકલ કેમ્પનો શુભારંભ પારડી હોસ્પિટલમાં કરવામાં આવ્યો હતો. કપરાડા અને ધરમપુરના દર્દીઓ માટે આ કેમ્પ યોજાશે. તારીખ સોળમી ફેબ્રુઆરીથી પંદરમી માર્ચ સુધી આ કેમ્પ ચાલશે. દરરોજ પારડી હોસ્પિટલ કિલ્લા પારડીમાં દર્દીઓની સવારેથી એક વાગ્યા સુધી તપાસ થશે. અહીં પારડી હોસ્પિટલના પરિસરમાં સવારના સાડા નવ કલાકે માનવ આરોગ્ય સેવા કેન્દ્રના ચેરમેન દિનેશભાઈ સાકરિયા, માજી chairman doctor M M Qureshi, trustee Dineshbhai Shah, Kalpeshbhai Parmar અને ડોક્ટર કુરેશાબેન એમ કુરેશી, ડોક્ટર લતેશ તથા નર્સિંગ સ્ટાફની ઉપસ્થિતિમાં ઓગણીસમાં મેગા મેડિકલ કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ મહિલા દર્દીના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરાયું હતું. ડોક્ટર એમ એમ કુરેશીના જણાવ્યા મુજબ મેગા મેડિકલ કેમ્પને ઓગણીસ વર્ષ પૂર્ણ થયા છે. માત્ર ધરમપુર અને કપરાડાના અંતરિયાળ વિસ્તારોમાં કે જ્યાં ગરીબ જનતા વસતી હોય, જે મોંઘી મેડિકલ ટ્રીટમેન્ટ અને ઓપરેશન કરાવી શકતા નથી, એમના માટે આ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. હમણાં સુધી ચાર હજાર પાંચસો જેટલા દર્દીઓ કેમ્પમાં ભાગ લઈ ચૂક્યા છે અને બે હજારથી પણ વધુ મફત ઓપરેશન કરવામાં આવ્યા છે. દિનેશભાઈ સાકરિયાએ રૂપિયા બે લાખનો ચેક આ કેમ્પ માટે દાનમાં આપ. આ કેમ્પમાં હોસ્પિટલમાં રહેવા માટેનો charge, theatre charge, nursing charge અને ડૉક્ટરનો ચાર્જ જેવા બધા જ ચાર્જિસ વિનામૂલ્યે રહેશે. પંદર માર્ચ બે હજાર પચીસ પછી કેમ્પ પૂરો થયેલો ગણાશે. ડૉક્ટરની સલાહ મુજબ વહેલા તે પહેલાં ધોરણે સો ઓપરેશન કરવામાં આવશે. હર્નિયા, હાઇડ્રોસીલ, એપેન્ડિક્સ, પિત્તાશયની પથરી, ગર્ભાશયના ઓપરેશન વગેરે કરી આપવામાં આવશે. કિડનીની પથરીના ઓપરેશનો કરવામાં આવશે. પ્રથમ દિવસથી જ દર્દીઓના આગમન શરૂ થઈ ગયા છે.
અ, માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા અ, આ ઓગણીસમો મેગા સર્જિકલ કેમ્પ છે અને આ ઓપરેશનમાં જે કપરાડા અને ધરમપુરના આદિવાસી વિસ્તારના જેટલા પણ દર્દીઓ છે એ બધાને વિનામૂલ્યે નિદાન અને ઓપરેશન કરવામાં આવશે. નિદાનમાં એમનું laboratory, sonography, X-ray, endoscopy, C T scan બધું જ વિનામૂલ્યે કરવામાં આવશે. ઇવન એમઆરઆઈની જરૂર પડી તો તે પણ વિનામૂલ્યે કરવામાં આવશે અને ત્યારબાદ એમનું ઓપરેશન પણ વિનામૂલ્યે થશે, એટલે કે એનેસ્થેસિયા, એને લગતી દવાઓ, ઓપરેશન, એને લગતી દવાઓ, સ્યુચર મટીરિયલ્સ, કોઈ હાડકાના ઓપરેશન હોય તો એની અંદર જે પણ ઇમ્પ્લાન્ટ્સ વાપરવામાં આવે છે તે અ, અને હોસ્પિટલમાં રહેવાની કે નર્સિંગની બધી જ સુવિધાઓ વિનામૂલ્યે કરવામાં આવશે. અ, તે એક મહિના સુધી ચાલશે અને આવતા મહિને પંદરમી તારીખે કેમ્પ પૂરો થશે. અ, છેલ્લા ઓગણીસ વર્ષની અંદર લગભગ ઓગણપચાસ હજાર જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો છે અને અત્યાર સુધીમાં બે હજાર જેટલા ઓપરેશનો વિનામૂલ્યે કરવામાં આવ્યા છે. આમ તો અમે બ્લડ બેંક ચલાવીએ છીએ અને વિકલાંગ બાળકો માટેની, દિવ્યાંગ બાળકો માટેની સ્કૂલ ચલાવીએ છીએ. પરંતુ બે હજાર ત્રણની અંદર દમણગંગા નદીમાં રેલ આવેલી અને ત્યારે અમે દમણ ગયેલા હતા કે ત્યાં કંઈક આપણે પડોશમાં તકલીફ છે તો કંઈક મદદરૂપ થઈ શકે એવું નાનું કામ લઈને બધા ગયેલા હતા. પરંતુ બધાએ અમને ગાઈડ કર્યા કે તમે દમણગંગા જે કપરાડામાંથી પસાર થાય છે તે વિસ્તારમાં તમે જાઓ. તો ત્યાં ગયા. આસરોણા, મુંદણા, વાઘુણા, આ બધા અંતરિયાળ ગામો છે, વિરક્ષેત્રથી નીચે આવેલા છે અને નદીને અડીને આવેલા ગામોની અંદર ઘણી બધી તારાજી રેલને કારણે થઈ હતી. પરંતુ એ ત્રણસો જેટલા ફેમિલીને અમે કપડાં અને અનાજની મદદ કર્યા પછી જ્યારે એમને પૂછ્યું કે એમને અહીંયા વિસ્તારમાં શું જરૂરિયાત છે, ત્યારે એમણે કહ્યું કે જો અઠવાડિયામાં એકાદ વાર પણ જો ડૉક્ટરની ફેસિલિટી થાય તો અમને બહુ સારું પડે. એટલે અમે અઠવાડિયાના એક અઠવાડિક કેમ્પો શરૂ કર્યા અને ત્યારબાદ અમે જોયું કે જરૂરિયાતમાં જો ઓપરેશનના દર્દીઓ છૂટે મૂકે આવે છે તો એમનું ઓપરેશન પણ કરી આપીએ તો કેવું. એટલે એમાંથી આ વિચાર ઉદ્ભવ્યો અને એ વિચારનો ઓગણીસ વર્ષથી અમે દર વર્ષે અમલ કરી રહ્યા છીએ. કોવિડના બે વર્ષને બાદ કરતા અમે આ કેમ્પ ચાલુ રાખ્યો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.